રામ રામ ખેડૂત ભાઈઓ, હું છું આપનો મિત્ર અશોક સોલંકી, Harikrupa agro centre કેશોદ. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે વટાણા વિશેની વાત કરવાની છે. જે ખેડૂત ભાઈઓ વટાણાની વાવ્યા છે, જે ખેતી કરે છે, એના માટે આજે એક આપણે વીડિયો બનાવવાનો છે. તો ખેડૂત ભાઈઓ, આપણે વટાણા વિશે વાત કરીએ પહેલાં ખેડૂત ભાઈઓને ખાસ એક જણાવી દઈએ કે આ આપણા વિડીયોની અંદર જે નવા છે એ વિડીયોને લાઇક કરી દે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને વિડીયોને શેર કરી દે, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓને માહિતી મળતી રહી. તો ખેડૂત ભાઈઓ, વટાણાની અંદર જો આપણે તો વાત કરીએ તો આ નિધિ કંપનીના વંડર વેરાયટી જે આવે એનું વાવેતર આપણે કરેલું છે ને આ વેરાયટી ખૂબ સારી છે. આની અંદર અસોળના પ્રોબ્લેમ ઓછા આવે છે અને આ વેરાયટી ઉત્પાદનની દ્રષ્ટિએ પણ ખૂબ સારી છે અને રોગ પ્રતિકારક જાત પણ સારી છે. તો વટાણામાં જો આપણે રોગ જીવાત આવતા હોય તો વધારે પડતો મોલો મસીનો એટેક વધારે થતો હોય છે. તો મોલો માસી ન આવે, ગરવો ન આવે એના માટે આપણે દવાનો છંટકાવ કરતા રહેવાનું છે અને જોતું રહેવાનું છે. જો આપણા વટાણાની અંદર મોલો મસીનો એટેક થાય તો ઉત્પાદનની અંદર ઘણો બધી ઘટાડો આવી શકે છે. અને ખાસ કરી અને વટાણાની અંદર 2 થી 3 રાઉન્ડ ફૂગનાશક જેવા કે માઇકોબુટાલિન છે, એઝોક્સો ટેબુ છે, એઝોક્સો ડાયફિકોનાઝોલ છે, આવા ટેકનિકલનો ઉપયોગ કરો એટલે જેથી કરી અને સફેદ છારોડાનો પ્રશ્ન ઓછો રહેશે. વટાણાની અંદર સૌથી વધારે આવતો હોય તો સફેદ છારોડાનો રોગ વધારે આવતો હોય છે, પીળા પડી જતા હોય છે અને ઘણા ખેડૂત ભાઈઓ જો રોગનો ઉપદ્રવ થાય પછી છંટકાવ કરતા હોય છે. તો રોગનો ઉપદ્રવ થાય એ પહેલાં આપણે આનો છંટકાવ કરવાનો છે. સાથે ઈયળની દવા ખાસ કરીને વટાણાની અંદર દાણો બંધાય પછી ઈયળનો ખાસ ઈયળ હોય કે ન હોય પણ ઈયળનો 15 દિવસે છંટકાવ કરી દેવો, જેથી કરીને ઈયળનો ઉપદ્રવ જ ન થાય. ઈયળનો ઉપદ્રવ નહીં થાય તો તમારે વટાણાની અંદર ઉત્પાદન પણ ખૂબ સારું મળશે. કારણ કે ઉપદ્રવ થઈ ગયા પછી સિંગની અંદર જો ઈયળ વહી ગઈ એને કંટ્રોલ કરવામાં ખૂબ વાર લાગે છે અને રિઝલ્ટ ધીમી ગતિએ મળે છે. એટલે ખાસ કરીને તમે ફૂગનાશકના રાઉન્ડ કરો ત્યારે ઈયળની દવાનો ખાસ ઉપયોગ કરવાનો છે. અને ફાલ ફૂલની દવાની વાત કરીએ તો જ્યારે વટાણાની અંદર ફાલ ફૂલ લાગતા હોય ત્યારે ખાસ કરીને ફાલ ફૂલની દવા જે સુદર્શન કંપનીનું નોવા છે, ગોદરેજ કંપનીનું ડબલ છે, બાયર કંપનીનું ઇગ્નિટસ છે, ઘરડાનું ચમત્કાર છે, આવી દવાનો ઉપયોગ કરીને છંટકાવ કરવો, જેથી કરીને ફ્લાવરિંગની અંદર પણ તમને ખૂબ સારું એવું ફ્લાવરિંગ મળે અને ફૂટ પણ સારી થાય. અને ફ્લાવરિંગ લાગી ગયું અને શીંગું થઈ ગયું અને દાણા બંધાવા લાગ્યા ત્યાર પછી જો આપણે વાત કરીએ તો પોટાશયુક્ત ખાતર જે નેનો ટેકનોલોજીમાં આવે છે એવા ખાતરોનો ઉપયોગ કરવો, જે ઘરડા કંપનીનું લેન્ડલોડ કે કરીને આવે છે, એ વર્ડેશિયન કંપનીની પ્રોડક્ટ છે, એને ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે. એનો તમારે 40 ગ્રામ પંપે નાખી અને છંટકાવ કરવો. જયુ કંપનીનું જયુ પોટાશ 2000 આવે છે, એનો તમારે 18થી 20 ગ્રામ નાખી અને છંટકાવ કરવો, એટલે જેથી કરીને દાણો ભરાવદાર ક્વોલિટી સારી થાય છે. અને એફએમસી કંપનીનું લેજેન્ડ કરીને આવે છે, એનો પણ તમે 4 ગ્રામ પંપે નાખી અને છંટકાવ કરો તો ખૂબ સારા એવા વટાણાની અંદર રિઝલ્ટ મળતા હોય છે. તો આપણે આ વટાણાની અંદર જો વાત કરીએ તો ફ્રૂટ સેટિંગ પણ ખૂબ સારું એવું તમને જોવા મળશે. બહુ સારી એવી શીંગોનું લાગી ગઈ છે, હજી ફૂલ છે, હજી આની અંદર ખૂબ શીંગો લાગશે. અને આની અંદર જો ખાસ કરી અને સુસિયા જીવાતો, મોલોમસી અને ઈયળનું ખાસ તમારે નિરીક્ષણ કરતું રહેવાનું છે. ઈયળનું પ્રમાણ નહીં હોય, નહીં લાગવા દેવાની, ને ઈયળ નહીં આવે તો ઉત્પાદનની અંદર જો વાત કરીએ તો વટાણાની અંદર તમને 18 મણથી લઈ અને 27-28 મણ સુધીના ઉત્પાદન મળે છે. તો આપણે કેશોદ, જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ડિસ્ટ્રિક્ટના અમુક ગામડાની અંદર અમુક જમીન આના માફક આવતી હોય છે વટાણાને, એવા અમુક ગામડાની અંદર આના 30-30 મણ સુધીના ઉત્પાદન મળે છે. અને 17-18 મણ કે 20 મણ 22 મણ સુધી તો જનરલ ઉત્પાદન વટાણાની અંદર થતા હોય છે. વટાણાના ભાવ પણ ખૂબ સારા છે. તો વટાણાની ખેતી કરતા હોય એવા લોકોને ખાસ જણાવવાનું કે આ જે આપણે રાતળના ડોઝ અને જંતુનાશકના ડોઝની જે વાત કરી દવાના, એના છંટકાવ કરતા રહેવું અને સારા ઉત્પાદન મળે એના માટે દવાનો છંટકાવ કરી દેવો. તો જે કોઈ ભાઈઓને માહિતી ન હોય ને અન્ય માહિતી કોઈને જોતી હોય તો ખાસ કરીને આપણા માંગરોળ ઉપર Harikrupa એગ્રો આવેલ છે, ત્યાં આવીને સંપર્ક કરી શકો છો. અને વિડીયોની અંદર આપણા મોબાઈલ નંબર આપેલા છે, કોમેન્ટ દ્વારા પણ તમે જણાવી શકો છો. યોગ્ય તમને જાણકારી અને માહિતી આપવામાં.